મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં વરસાદનું આગામી ચરણ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ત્રેવીસ સપ્ટેમ્બર પછી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધશે. જો કે તેર સપ્ટેમ્બરથી લઈને દસ ઓક્ટોબરના સમયગાળા દરમિયાન ગરમી અને હળવા લો પ્રેશરના કારણે નવરાત્રિની શરૂઆતમાં વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો, હસ્ત નક્ષત્ર સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેના કારણે નવરાત્રિના છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આનું કારણ ચોમાસાની વિદાય છતાં બંગાળના ઉપસાગરની અંદર સક્રિયતા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીની ભેટ જીએસટીના દરમાં થયો છે ફેરફાર. કેન્દ્ર સરકારે જીએસટી અંગે ઘણી મોટી જાહેરાતો કરી છે. સરકારે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગ માટે જીએસટી દરોમાં મોટી રાહત આપી છે. નાણામંત્રી નિર્મળા સીતારામને ત્રણ સપ્ટેમ્બરે જણાવ્યું હતું કે ઘણી રોજિંદા
વસ્તુઓ પર જીએસટી દર અઢાર ટકા અથવા તો બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવશે, એટલે કે હવે બાર ટકા અને અઠ્ઠાવીસ ટકા દરના સ્લેબ નાબૂદ કરવામાં આવશે. કેટલીક પ્રોડક્ટ્સ વસ્તુઓ પર ઝીરો ટકા જીએસટી લાદવાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે હવે એક પણ રૂપિયો ટેક્સ લાગશે નહીં. નવો દર જીએસટી છે મિત્રો, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. સરકારે તેને ઐતિહાસિક દિવાળી ભેટ ગણાવી છે. ઘરેલું બજેટમાં રાહત અને રોજિંદા વસ્તુઓ સસ્તી થવાના કારણે સામાન્ય લોકોને આનો સીધો લાભ મળશે. આવી સ્થિતિમાં મિત્રો, અમુક વસ્તુઓ છે કે જેની ઉપર ઝીરો ટકા જીએસટી છે મિત્રો લાગવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પૂરથી નુકસાન બદલ ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય. પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત એક બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવત માને અધ્યક્ષતા કરી હતી અને પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા ખાસ મિત્રો એક ટ્વિટર ઉપર પોસ્ટ કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું છે કે પંજાબ સરકારે એવા ખેડૂતો માટે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાનું વળતર જાહેર કર્યું છે જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને જેમના પાકને નુકસાન થયું છે. પાક વળતર ડીસી અથવા તો પટવારી દ્વારા
રૂપે સોંપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં. ભારતમાં વેચાતા સિત્તેર ટકા જીન્સ એકલા ગુજરાતમાં બને છે. બજારમાં વેચાતા નેવું ટકા સીવિંગ મશીનો ગુજરાતમાં બને છે. દેશમાં અઠ્યોતેર ટકા મીઠું એકલા ગુજરાતમાં બને છે. ભારતમાં એકસો ઓગણસિત્તેર અબજોપતિઓ છે, જેમાંથી છ્યાસી ગુજરાતના છે. દુનિયામાં બોતેર ટકા હીરાનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નિકાસદારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. જીએસટી સુધારા બાદ હવે મોદી સરકાર આંતરરાષ્ટ્રીય વ્યાપારને વેગ આપવા માટે મોટું પગલું ભરવાની તૈયારીમાં છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફથી પ્રભાવિત નિકાસદારો માટે ખાસ રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. આ પેકેજથી ટેક્સટાઇલ છે, જેમ્સ એન્ડ જ્વેલર્સ છે, ચામડા અને એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સના નિકાસદારોને મદદ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત. બાઇક પર પતિ પત્ની સાથે બાળકે પણ પહેરવું પડશે હેલ્મેટ. રાજકોટ શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. શહેરના તમામ મુખ્ય ચોકો, માર્ગો પર પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં લગભગ ચારસો પોલીસ જવાનો તૈનાત છે. ટ્રાફિકના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ દ્વારા આ અંગે નિવેદન આપતા જણાવવામાં આવ્યું છે કે હેલ્મેટનો કાયદો વર્ષ ઓગણીસો અઠ્યાસીથી
છે, તેમ છતાં ઘણા લોકો તેનું પાલન કરતા નથી, પરંતુ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત બન્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, રાજ્યના ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે કૃષિ વિભાગે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કર્યું છે. ખાસ કરીને મગફળીના પાક માટે આ ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ખેતરમાં જે પાક વાવે છે તેને સર્વે નંબરની નોંધણી કરાવે અને પુરાવો તરીકે ખાસ કરી મિત્રો ફોટો પણ સાથે રાખે. આ નોંધણીની અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર રાખવામાં આવી છે. મિત્રો, ત્યાર વિશેના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે એક ક્લિકમાં મળશે સાત બારના ઉતારા. ગુજરાત વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવશે, જેમાં સાત બારના ઉતારાથી લઈને તમામ દસ્તાવેજો મળી જશે. સરકારના જણાવ્યા અનુસાર ડેટા સેન્ટરથી એક જ ક્લિકમાં ઓનલાઈન તમામ દસ્તાવેજો મળી જશે. અત્યાર સુધી આ દસ્તાવેજો જિલ્લા કક્ષાએ રહેતા હતા, પણ હવે ખેડૂત ઓનલાઈન આ દસ્તાવેજો મેળવી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરીએ તો પંદર સપ્ટેમ્બરથી મહિલાઓના ખાતામાં આવશે દસ હજાર રૂપિયા. પંદર સપ્ટેમ્બરથી બિહારની મહિલાઓના માટે એક ખાસ યોજના શરૂ થવા જઈ રહી છે. સરકાર દ્વારા લાવવામાં આવેલી આ યોજના હેઠળ દસ હજાર રૂપિયા સીધા મહિલાઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ લાભ ફક્ત તે જ ખેડૂતોને મળશે જેઓ નિર્ધારિત શરતો પૂર્ણ કરશે. મુખ્યમંત્રી ટૂંક સમયમાં તેની માર્ગદર્શિકા બહાર પાડશે, ત્યારબાદ અરજીઓ છે હાથ ધરવામાં આવશે. ગ્રામીણ વિકાસ વિભાગે આ માટે સંપૂર્ણ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. પ્રથમ તબક્કો સાત સપ્ટેમ્બરથી લાગુ થયો છે. મહિલાઓ આ યોજનાને લઈને ખૂબ જ ઉત્સાહિત છે, કારણ કે તેને આર્થિક મજબૂતી અને રોજગાર વધારવા માટે એક મોટું પગલું માનવામાં આવ્યું છે. પરંતુ તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ મહિલાઓ પાસે જે ડોક્યુમેન્ટ હશે એવું જ મળશે અને ગુજરાતમાં આ યોજના છે મહિલાઓને નહીં મળે. માત્ર બિહારના મુખ્યમંત્રીએ બિહારની મહિલાઓ માટે ખાસ નવી યોજનાની જાહેરાત કરી છે. મહિલાઓને દસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ જીએસટીમાં રાજ્યો તૈયાર નથી તેવું સીતારમણે જણાવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણે સ્પષ્ટપણે કહ્યું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે તૈયાર છે, પરંતુ રાજ્યો સહમત નથી. તેમણે કહ્યું કે જ્યારે પણ રાજ્યો તૈયાર થશે ત્યારે તેને જીએસટી હેઠળ સામેલ કરવામાં આવશે. તેમણે જીએસટીના તાજેતરના સુધારાઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે તેનાથી નવ્વાણું ટકા ચીજવસ્તુઓ સસ્તી થશે, જેનો લાભ સીધો સામાન્ય લોકોને થશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો નવી જાહેરાત, બે લાખ રૂપિયાની સહાય મળશે નીતિન ગડકરી દ્વારા. મિત્રો, હાલ કહી શકાય કે અકસ્માતના પીડિતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. અકસ્માતમાં પીડિતો માટે કેશલેસ સેટલમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં સરકાર પીડિતોને સાત દિવસ સુધીમાં મેડિકલ ખર્ચના દોઢ લાખ રૂપિયા આપશે. આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવારોને બબ્બે લાખ રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, દિવ્યાંગ લોકોને મળશે પચીસો રૂપિયાની સહાય. ગુજરાત સરકારે સંજય ગાંધી નિરાધાર યોજના અને શ્રવણ બાળક યોજના હેઠળ જે દિવ્યાંગ લોકો છે એમને આર્થિક સહાય આપવામાં આવે છે, એક હજાર રૂપિયામાં વધારો થયો છે. અત્યાર સુધી દિવ્યાંગોને પંદરસો રૂપિયા મળતી હતી સહાય, હવે દિવ્યાંગોને દર મહિને પચીસો રૂપિયાની સહાય છે એ સરકાર તરફથી મળશે, જેથી દિવ્યાંગોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. સામાજિક ન્યાય વિભાગે વધારાની સહાય લાગુ કરવાની જાહેરાત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે આ જ મહિને તેમના બેંક ખાતામાં આ રકમ જમા થશે. આ સહાયના કારણે તેઓ ઉપચાર, દવાઓ, રોજબરોજની જરૂરિયાતો પૂરી કરી શકે છે. સામાજિક ન્યાય અધિકારિક કાર્યાલયોએ આ યોજના બધા લાભાર્થીઓ દિવ્યાંગોને તેમના બેંક એકાઉન્ટ અપડેટ રાખવા તેમજ તેમની અરજીઓ
પેન્ડિંગ હોય તો પ્રોસેસિંગ વહેલી તકે પૂર્ણ કરવા માટે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે ખેડૂતોના દેવા માફી અંગે મોટા સમાચાર. ખાસ મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા થોડી અલગ જોવા મળે છે. ખાસ મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જ્યારે મિત્રો ભારત દેશના અન્ય રાજ્યો જેમ કે મેઘાલય છે, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઘણી ઓછી છે. કૃષિ મંત્રાલયના લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે અને મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે આવે છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક માત્ર બાર હજાર છસો છે, જ્યારે પંજાબ છે, હરિયાણા છે, મેઘાલય છે એવા મિત્રો જે અન્ય રાજ્યો છે જ્યાં ખેડૂતોની મહિનાની આવક પચીસ હજાર કે તેથી વધારે છે, ત્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ પણ ગુજરાતના ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયા સુધીનું દેવું છે, જેના કારણે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક પણ ઘણી ઓછી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં મળશે તમને પંદરસો પચાસની સહાય. પોસ્ટ ઓફિસની વાર્ષિક આવક યોજનામાં રોકાણ કરવા માટે સાત પોઈન્ટ ચાર ટકા વ્યાજ દર મળે છે. આ યોજનામાં એક હજાર રૂપિયાના ગુણાંકમાં રોકાણ કરી શકો છો. જો તમે પાંચસો પચાસ પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયાની વાર્ષિક આવક મેળવવા માંગો છો તો તમારે પહેલાં આ યોજનામાં ખાતું ખોલાવવાનું રહેશે. ત્યારબાદ તમારે આ યોજનામાં નવ લાખ રૂપિયા એકસાથે રોકાણ કરવાના રહેશે. નવ લાખ રૂપિયાનું રોકાણ કરીને તમે દર મહિને પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા વ્યાજ છે સહાય છે મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો ખાસ કરી મિત્રો આ સમાચાર એવા લોકો માટે છે કે જેમને છત્રીસ હજાર દર વર્ષે મળશે. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના વિશે, જેમાં આ યોજનાથી દર મહિને ત્રણ હજાર રૂપિયા અને બાર મહિનાના છત્રીસ હજાર રૂપિયા મળશે. પેન્શન યોજના અંતર્ગત જોડાઈને મિત્રો, તમે પણ લાભ લઈ શકો છો. તો સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ સ્વામ યોગી માનધણી યોજના છે. આ યોજનાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે.